આ ડૉક્ટર સર ઉપર ઘણા કેસો ચાલે છે. વાઈફનો કેટલો કન્ટ્રીબ્યુટ છે તમારા સક્સેસ પાછળ?
આ ઓટોફેજીથી કોઈને વારસાગત બીમારી હોય તો એ રિવર્સ કરી શકે?
સો આ કોઈ સાયન્ટિફિક ખરું કે મતલબ કોઈ જગ્યાએ કોઈ પુરાવા કે કોઈ સંશોધન થયેલું હોય?
તમારે ત્યાં જે પેશન્ટ આવે તો એવું કોઈ હોય કે બીમાર ના થયા હોય ને તો પણ આવે?
સર, આ આ ફેટ બને કઈ રીતના? આ ફાંદો જે આ ચરબી જે કહેવાય એ બને કઈ રીતે?
આ રીતે મોટાપા આ બધી વસ્તુ ધીરે ધીરે ડેવલપ થાય છે.
પણ હવે આ ફાંદ વધી ગઈ છે એનું ઘટાડવા માટે શું કરવાનું?
તો વજન ઓછું કરવું બહુ જ સિમ્પલ અને સરળ વસ્તુ.
કારણ કે ઘણી બધી કમ્યુનિટીમાં પણ ફાસ્ટિંગ થતા હોય છે. મતલબ મેજરલી મેં જૈન કોમ્યુનિટીમાં વધારે જોયું છે. તો એ ફાસ્ટિંગ કર્યા પછી લોકોના health પર વધારે અસર થતી હોય છે.
એટલે અત્યારે જે પણ આપણે ઓબેસિટી આપણે માનીએ છીએ કે મારે વધારે ખાવાથી થઈ છે, વધારે સૂઈ રહેવાથી થઈ છે, એક્સરસાઇઝ નથી કરતો એટલે વજન વધ્યું છે, પણ એકચ્યુઅલી એવું છે નહીં.
હમ. મેં એવું પણ પોતે સાંભળેલું છે કે સવારે નહીં જમવાનું, બપોરે અને સાંજે જ જમવાનું એમ.
કોઈના અંડર ઓબ્ઝર્વેશનમાં પ્રોપર ગાઈડન્સમાં નથી કરવામાં આવતું તો લોકો કોમામાં પણ જઈ શકે છે અને ડેથ પણ થઈ શકે છે.
જમવામાં પણ ટાઈમ ટુ ટાઈમ જમવાનું, ભૂખ લાગે ત્યારે નહીં.
સાંજ પડે ત્યારે આટલા વાગે જમવાનું એટલે ઘરે બધા ફ્રી થઈ જાય. એટલે આપણે ટાઈમ મેનેજમેન્ટ માટે જમીએ છીએ, એકચ્યુઅલી ખાવા માટે નથી જમતા.
ઘઉં વિશે તમારું શું કહેવું? ઘઉં ખાવા જોઈએ, ના ખાવા જોઈએ?
ઘઉંથી બી પેટ વધે છે.
તો ડેઈલી સાબુએથી નાહવું જોઈએ કે ના નાહવું જોઈએ?
કે ના રહેવું જોઈએ?
નહીં નાવું જોઈએ. એટલે ઘણી વખત તો હમણાં જે નવી એપ્લિકેશન્સ આવી છે એ તો મતલબ એને ખુશ થવાનું વાત હોય એવી રીતે આપણે વખાણ કરતા હોય છે.
આ પાણી પીવું જોઈએ ખરેખર?
બ્રશ ફક્ત જમીને તરત કરી લેવાની પ્રોસેસ છે.